અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, બે ટકા પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું.
અરે બાપલિયા, ભાજપની પેઢી બગાડવા પેદા થયા લાગે છે આરસી પટેલ. જાહેરમાં કહેવા લાગ્યા છે ભાજપ કોન્ટ્રાક્ટરો પાસેથી બે ટકા લે છે. કે આરસી પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટી બે ટકા લે છે તો એની ચામડી ઉધેડવાની ઓકાત છે તમારામાં? ખેર, આ જનતાને વિચારવાનું છે, ટકાવારીની સરકાર છે કે શું? આ ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યનો વિડીયો તમે જોયો છે, તેમાં તેઓ બડી બડી ફેંકી રહ્યા છે કોન્ટ્રાક્ટર સામે કે હું ચાર કરોડ રૂપિયા મહા મહેનતે લાવ્યો છું, તમે નબળું કામ કર્યું તો ચામડી ખેંચી લઈશ. હવે ચામડી ખેંચજો ભાજપની આરસી પટેલ. તમારા વિડીયોનું વિશ્લેષણ અમે કરીએ છીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશની અને રાજ્યની આમ તો સ્થિતિની વાત કરીએ તો દરેક જગ્યાએ રાજકારણનો પગ પેસારો કોન્ટ્રાક્ટરો સાથે અથવા કોન્ટ્રાક્ટરો ઉપર હોય છે. જ્યારે કોઈ પણ કોન્ટ્રાક્ટ આપવામાં આવે ત્યારે રાજકીય પક્ષો તેની પાસેથી ટકાવારી લે છે તેવા આક્ષેપો થતા હોય છે, અધિકારીઓ કટકી કરે છે તેવા આક્ષેપો થતા હોય છે અને તેનું કારણ જ અને તેનું પરિણામ જ લોટ પાણી અને લાકડા જેવું કામ જોવા મળે છે. પરંતુ આવા લોટ પાણી અને લાકડા જેવું કામ નહીં કરવા માટે ધારાસભ્ય આરસી પટેલ, કે જેઓ નવસારીના જલાલપોરના ધારાસભ્ય છે, તેમણે એક જાહેર કાર્યક્રમમાં સીન સપાટા જમાવ્યા અને ભાંડો ફૂટી ગયો ભાજપનો. તેમણે ફાંકા માર્યા, કોન્ટ્રાક્ટરને કહ્યું કે ચાર કરોડ રૂપિયા આ ડોલી તળાવ જે વિજલપુરમાં બનાવે છે તેના માટે અમે મહા મહેનતે પૈસા લાવ્યા છીએ, આ પૈસા તમારે વાપરવાના છે આ કામ માટે અને એ કામ તમે નિષ્ઠાથી કરજો, પવિત્ર થઈને કરજો, એક પણ રૂપિયો કોઈને આપવાનો નથી અને જો તમે નબળું કામ કર્યું છે તો તમારી ચામડી ઉઘેડી લઈશ.
કોઈ જવાબદારી અધિકારી ખરા અહીં? શશી, આ માટીને ક્યાં લઈ જશે ભાઈ? આવાનાથી ક્યાં પાડો નાખવાનો તમે ક્યાં? એટલે બધું બહાર કાઢો એને, તમે બહાર કાઢો, ફરીથી નહીં આવવું જોઈએ. આ મહા મહેનતે ચાર કરોડ રૂપિયા મંજૂર કરેલા છે, નવસારીવાળા મંજૂરી જ નહીં કરવા દેતા, એટલે મહા મહેનતે આ કરેલા છે કામ. અમને અપ ટુ ડેટ જોઈએ તો કોઈ પાસે પૈસા માગે તો મને કહેજો કે ભાઈ અમારા આટલા ટકા થાય. એટલે મહેરબાની કરીને કોઈને પૈસા આપે તો તું જાણે. અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, બે ટકા પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું. એ સિવાય જો એક પૈસા કોઈને આપ્યો તો હું ને તું સામે છે. પછી અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, બે ટકા પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું. એ સિવાય જો એક પૈસા કોઈને આપ્યો હું ને તું સામે છે. પછી હું કોઈ માગવા એટલે મારા પર ફોન લગાવી દઉં એટલે વાત કરી લે, કોઈ પણ કોઈ પણ વ્યક્તિ. એટલે એક પણ પૈસો કોઈને આપવો નહીં. આ ચાર કરોડ લડીને લાવેલા છે કે આ લોકોને આપવા સારું નથી લાવેલા આપણે, પણ કામ તારું કોઈ પણ જાતનું કચાશ નહીં રહેવી જોઈએ. મને એક પણ વ્યક્તિ અહીંયાથી ફરિયાદ કરી, હું તારી ચામડી પીડી નાખા.
હવે ચામડી ઉઘેડી લેવા સુધી કીધું તો જનતા અને માધ્યમો તાળીઓ પાડવા લાગી. હવે વચ્ચેની વાત સાંભળો.
અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, બે ટકા પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું.
જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલે એવું કહ્યું કે ભાજપના બે ટકા આપવાના છે, હું જાહેરમાં કહું છું, એના સિવાય કોઈને કંઈ નથી આપવાનું. અરે બાપલિયા, ભાજપની પેઢી બગાડવા પેદા થયા લાગે છે આરસી પટેલ. જાહેરમાં કહેવા લાગ્યા છે ભાજપ કોન્ટ્રાક્ટરો પાસેથી બે ટકા લે છે અને આ બે ટકા સિવાય કોઈ કંઈ ન લેતા. એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કહેતા હતા ખાતો નથી, ખાવા દેતો નથી. તો હવે ભાજપનું સ્લોગન બદલતું જાય છે કે શું? ખાઈશ પણ હું એકલો, માલ બનાવીશ પણ હું એકલો, ગજવું ભરીશ પણ હું એકલો, અધિકારીને કંઈ નહીં આપું. આરસી પટેલની વાત ઉપરથી તો આવું જ ફલિત થાય છે. તેમણે આ વાત કરી તે માધ્યમોએ વિશ્લેષણ ન કર્યું કે ભાજપ બે ટકા લે છે. કોઈને એવો સવાલ પણ નહીં થયો હોય, કોઈ એવું પૂછ્યું પણ નહીં હોય આરસી પટેલને કે આરસી પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટી બે ટકા લે છે તો એની ચામડી ઉધેડવાની ઓકાત છે તમારામાં? આ સીન સપાટા નેતાઓ જમાવવા જાય ત્યારે ઘણી વખત એમના સીન સપાટા એમના પર ભારે પડતા હોય છે અને આ સપાટા ભારે પડશે આરસી પટેલને. નવસારીના જલાલપુરના તેઓ ધારાસભ્ય છે, ભાજપના ધારાસભ્ય છે અને વળી વટથી જાહેરમાં કહે છે કે ભાજપના બે ટકા લેવાના છે તો લેવાના છે, બીજા કોઈને નહીં આપવાના. ખેર, આ જનતાને વિચારવાનું છે, ટકાવારીની સરકાર છે કે શું? આ ભાજપના નેતાઓએ પણ સંજ્ઞાન લેવું જોશે કે હવે તમારા નેતાઓ ખુલ્લેઆમ આવા ભાષણ બોલવા લાગ્યા છે તો શું આ રાજ્ય અને આ રાજ્યની સરકારને કોઈ શરમ આબરૂ રહી નથી કે તમને કોઈનો ભય નથી, તમને કોઈનો ડર નથી, તમે કાયદાથી પરે છો એટલે આવું બોલો છો? આ બધા જ સવાલો સ્વમૂલ્યાંકન કરી ભાજપના નેતાઓએ જવાબ આપવા જોઈએ અને જવાબ ન આપે તો આ જનતા કે જે અમારા દર્શકો છે તેમણે કમેન્ટમાં જવાબ લખીને દેવો જોઈએ કે આ સરકાર વિશે તમે શું વિચારો છો. નમસ્કાર.